નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિપ્રાય ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભેસાણમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. પંદર ઓગસ્ટે દેશવાસીઓ અઠ્યોતેરમું આઝાદીનું પર્વ ઉજવી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ દેશવાસીઓ દેશભક્તિના રંગે રંગાઈ ગયા છે અને આજે પંદર ઓગસ્ટે સમગ્ર દેશમાં સામાન્ય પ્રજાથી લઈને પ્રધાનમંત્રી સુધીના તમામ લોકોએ દેશની આનબાન અને શાન સમાન આપણા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારે ભેસાણ જીન પ્લોટ વિસ્તારમાં આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં પણ સામાજિક કાર્યકર ડોક્ટર હિતેશ વઘાસિયાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો અને રાષ્ટ્રધ્વજને સલામી કરાવવામાં આવી હતી. તેમજ બાળકો દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ તકે ડોક્ટર કિશોર શેલડિયા, કિસાન સંઘના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, વિજયભાઈ ભટ્ટી, ચંદુભાઈ ખાવડુ, સુભાષ કાપડિયા તેમજ અનેક સામાજિક કાર્યકરો, શાળાના બાળકો અને વાલીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ચુનીલાલ પરમાર અને સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અભિક્રમ ન્યૂઝ, ભેસાણ.
હાજી.
સી એસ વાઘેલા, આચાર્ય શ્રી પીએમસી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પ્રાથમિક શાળા. આજરોજ અમારી શાળાની અંદર ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ જ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કરવામાં આવ્યું, સલામી ધ્વજને સલામી આપવામાં આવી. ત્યારબાદ અમારા શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા અને તેમાં બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠ સુધીના દરેક બાળકોએ ખૂબ જ હોશે હોશે ભાગ લીધો અને કાર્યક્રમને દીપાવ્યો. આ ઉપરાંત અમારા આ કાર્યક્રમની અંદર અમારા એસએમસીના ભૂતપૂર્વ સભ્યશ્રીઓ, વાલીશ્રીઓ તથા અન્ય ગ્રામજનો છે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે પંદરમી ઓગસ્ટનું એક વાલી સંમેલન પણ શાળાની અંદર બોલાવવામાં આવ્યું હતું અને આ વાલી સંમેલનની અંદર અમારી એસએમસીની નવી રચના કરવામાં આવી છે અને નવા સભ્યો નિયુક્ત કરવામાં આવ્યા છે. આમ અમારી શાળાની અંદર સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે વાલી સંમેલન સફળતાપૂર્વક પૂરું થયું.
વિશેષમાં જ્યારે આજે ઇઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ હોય ત્યારે તમે દેશના વ્યક્તિઓ, નાગરિકોને શું સંદેશો આપવા?
વિશેષમાં ઇઠ્ઠોતેરમાં આપણા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપને જે આ મહામૂલી આઝાદી મળી છે, આ આઝાદીનું જતન કરવાનું, રક્ષણ કરવાનું અને દેશના માટે, દેશના હિત માટે છે એ કાર્ય કરવાનું આજના દિવસે હું આપણા દરેક દેશવાસીઓને સંદેશો પાઠવું છું.